નમસ્કાર મિત્રો, HM કિચનમાં તમારું સ્વાગત છે. તમે અળવીના પાતરા તો ઘણા જ ખાધા હશે, પણ આજે એકદમ નવા ટેસ્ટમાં આપણે પાલકના પાતરા બનાવીશું. તો ચાલો વીડિયો જોઈ લઈએ. હવે અહીં પાલકના પાતરા બનાવવા માટે આ રીતે મોટી સાઇઝના પાન લેવાના છે અને તેનો કડક ડંઠલનો ભાગ કટ કરી લેવાનો છે અને કટ કરતા જવાનું અને નાના મોટા પાનનો ચાર પાન થાય તે રીતનો એક સેટ તૈયાર કરી દેવાનો છે. બધા જ પાન તૈયાર કર્યા બાદ આપણે એક બેટર બનાવીશું. તો બેટર બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં 2 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. તેની અંદર રેગ્યુલર મસાલા જ કરવાના છે. તો લસણવાળું લાલ મરચું, હળદર, ધાણા જીરું, હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. તેમજ અહીં 1 ચમચી ખાંડ એડ કરીશું અને પાતરા એકદમ ફટાફટ ચડી જાય અને સોફ્ટ રહે તેની માટે અહીં થોડા ખાવાના સોડા એડ કરી અને 2 ચમચી તેલ એડ કરી દઈએ અને સોડા ઉપર લીંબુનો રસ એડ કરશું. ત્યારબાદ બધા જ મિશ્રણમાં જરૂર પ્રમાણે પાણી એડ કરી અને મધ્યમ બેટર તૈયાર કરીશું. સૌપ્રથમ થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને બેટરને બનાવતું જવાનું. મિત્રો, હું બેટર બનાવું છું ત્યાં સુધી તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરી દો. તો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. બેટર વધારે ઘટ ના હોય તેવું ધ્યાન રાખવાનું અને આપણે પાન ઉપર સ્પ્રેડ કરી શકીએ તેટલું બેટર તૈયાર કરવાનું છે. હવે બેટર તૈયાર થઈ ગયું છે તો પાનને લઈએ અને પાન ઉપર બેટરને સ્પ્રેડ કરી દઈએ. તો આ રીતે બેટર સ્પ્રેડ કરી લેવાનું. એક પાન ઉપર બેટર સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ બીજું પાન લેવાનું અને તેને આ રીતે સામેની સાઈડ મૂકી દેવાનું. તો આ રીતે ચારેય પાનનો સેટ તૈયાર કરી ચારેય પાન ઉપર બેટર સ્પ્રેડ કરી દેવાનું.
અને ચારેય પાનનો રોલ વાળી લેવાનો છે. તો મિત્રો, અળવીના પાનના પાતરા તો ઘણીવાર ખાધા હોય છે, પણ એકવાર પાલકના પાતરા પણ તમે બનાવીને જુઓ, તે એકદમ સરસ લાગે છે અને જેટલા સ્વાદિષ્ટ છે તેટલા જ હેલ્ધી પણ છે. તો મેં અહીં ચારેય પાન ઉપર બેટર સ્પ્રેડ કરી દીધું છે. હવે ચારેય બાજુથી પાનને વાળી ફરી તેના ઉપર બેટર સ્પ્રેડ કરી અને ફરી રોલ વાળી લેશું. તો આ રીતે રોલ વાળી અને તેની ઉપર ટૂથપીક લગાવી દેવાની છે. ત્યારબાદ બધા જ રોલને આ રીતે કાણાવાળી જાળીમાં તૈયાર કરી અને મૂકી દીધા છે મેં. તો હવે પાણી ગરમ થઈ ગયું છે, તો તેની અંદર તેને સ્ટીમ થવા મૂકી દઈએ. આ પાનને 15 મિનિટ સ્ટીમ થવા દેવાના છે. 15 મિનિટ પછી જોઈએ તો બેટર, પાન બધું જ સરસ ચડી ગયું છે. તો હવે તેને 5થી 10 મિનિટ ઠંડા થવા દઈએ અને ઠંડા થયા બાદ તેને કટ કરી લેશું. એકદમ સોફ્ટ પણ તૈયાર છે અને એકદમ સરસ કટ થઈ રહ્યા છે. તો બધા જ રોલને કટ કર્યા બાદ તેને વઘારીશું. જો તમારે વઘારેલા ના ખાવા હોય તો તમે આ રીતે પણ ડાયરેક્ટ સ્ટીમવાળા પણ પાતરા લઈ શકો છો. તો અહીં એક પેનની અંદર તેલ એડ કર્યું છે. તેલમાં વઘાર માટે રાઈ, જીરું અને સફેદ તલનો ઉપયોગ કરી અને વઘાર તૈયાર કરવાનો છે. તો અહીં પહેલાં રાઈ મેં એડ કરી, ત્યારબાદ જીરું એડ કર્યું અને હવે સફેદ તલ એડ કરી દઈશું. થોડી હિંગ તૈયાર કરી અને પાતરાને એડ કરી દઈએ છીએ. હવે તેને એકદમ સરસ મિક્સ કરી અને એક સરખા તૈયાર કરી લેવાના છે.
ત્યારબાદ તેની અંદર થોડું લીંબુ એડ કરીશું. આગળ પણ એડ કર્યું છે, તો થોડું લીંબુ એડ કરવાનું છે અને લીંબુ એડ કર્યા બાદ પાલકના પાતરા તૈયાર છે. તો આટલા જલ્દી, આટલા હેલ્ધી, ટેસ્ટફુલ પાતરા તૈયાર થઈ ગયા છે મિત્રો. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, ખૂબ જ જલ્દી અને ખૂબ જ ફટાફટ બની જાય છે. તો મેં આ રીતે પાતરા તૈયાર કરી દીધા છે અને સર્વિંગ પ્લેટમાં લઈ અને કોથમરી સ્પ્રિંકલ કરી છે. ફરી નવા આઈડિયા સાથે મળીશું. Thank you.